ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ ગત એકવીસ નવેમ્બર બે હજાર પચીસ ના રોજ થરાદ પોલીસ સ્ટેશન ખાતે દારૂબંધી મુદ્દે કરેલા વિરોધ પ્રદર્શન અંગે જિલ્લા પોલીસ પ્રતિક્રિયા આપી છે પોલીસે આ ઘટનાને સુનિયોજિત ષડયંત્ર ભાગ ગણાવ્યો છે ધારાસભ્ય મેવાણીએ થરાદના શિવનગર ના રહીશો સાથે મળીને શિવનગર વિસ્તારમાં દારૂની બંધી અંગે રજૂઆત કરવા ટોળા સાથે આવી સુત્રોચ્ચાર ધરણા કર્યા હતા લોકશાહીમાં નાગરિકોને પોતાના વિચારો રજૂ કરવાનો અધિકાર છે અને જન પ્રતિનિધિ તરીકે ધારાસભ્યને પણ લોકોના પ્રશ્ન પ્રશાસન સુધી પહોંચાડવાનો વિશેષ અધિકાર છે જેનો પોલીસ સન્માન કરે છે જો કે થરાદ પોલીસ સ્ટેશન ખાતે બનેલી આ ઘટનાની પ્રાથમિક તપાસમાં કેટલીક વિગતો સામે આવી છે જેમાં થરાદ પોલીસ સ્ટેશન સપ્ટેમ્બર મહિનામાં વિદેશી દારૂની ગેરકાયદેસર હેરાફેરીનો કેસ કર્યો હતો જેમાં આશરે બત્રીસ લાખ રૂપિયાનો દારૂનો મુદ્દામાલ પકડાયો હતો આ ગુનામાં થરાદના એક પોલીસ કર્મીની સંડોવણી જણાતા પોલીસે તટસ્થતાથી કાર્યવાહી કરીને તેને અટક કર્યો હતો તે પોલીસ કર્મચારી હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે પોલીસની તપાસ મુજબ થરાદના શિવનગર ખાતે યોજાયેલી સભામાં આ આરોપી પોલીસ કર્મચારીના પરિવારજનો અને તેના પિતા પણ ધારાસભ્યની હાજરીમાં હાજર હતા ત્યારબાદ પોલીસ સ્ટેશન ખાતે ધારાસભ્ય ટોળા સાથે આવી સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા તે સમયે પણ પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલા આરોપીઓના પરિવારજનો હાજર હતા જેના વિડીયો ફૂટેજ પણ ઉપલબ્ધ છે પોલીસ વિભાગે જણાવ્યું કે આ સમગ્ર ઘટના સુનિયોજિત કાવતરાના ભાગ રૂપે બની હોવાનું જણાય છે સમગ્ર ઘટનાને અન્ય સ્વરૂપે રજૂ કરીને પોલીસ વિભાગ પણ ગેરકાયદેસર દબાણ કરવાનું કૃત્ય કરવામાં આવ્યું છે જનપ્રતિનિધિ સમક્ષ કોઈ રજૂઆત આવે તો હકીકતની પ્રાથમિક માહિતી મેળવ્યા બાદ જ યોગ્ય જગ્યાએ કાયદા અને નિયમોનું રજૂઆત કરવી જોઈએ પોલીસે ઉમેર્યું કે આ રીતે ટોળા સાથે આવીને લોકોની ઉશ્કેરણી થાય વાતાવરણ તંગ બને અને લોકોની સુરક્ષા જોખમાય તે રીતે વર્તન કરવું યોગ્ય નથી ધારાસભ્ય દ્વારા ટોળાની વચ્ચે રહીને જે આ શોભનીય અને ઉગ્ર ભાષાનો ઉપયોગ કરી લોકોને પોલીસની કામગીરી અંગે ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરાયો છે તે પણ યોગ્ય નથી પોલીસ વિભાગે આ બાબતની ગંભીરતાથી નોંધ લીધી છે અને સ્પષ્ટ કર્યું છે કે આવી ઘટનાઓ બિલકુલ સાંખી લેવામાં આવશે નહીં જનપ્રતિનિધિ તરીકે તેમની રજૂઆત શિરોમાન્ય છે અને પોલીસ આ અંગે કાર્યવાહી કરવા ફરજનીશ છે પરંતુ રજૂઆત કરવા માટે કરવામાં આવેલા કૃત્ય અને અશિષ્ટ આચરણ જાહેર હિતમાં સ્વીકાર્ય નથી તેમ છે એકવીસ નવેમ્બરે ધારાસભ્ય જીજ્ઞેશભાઈ જે થરાદ પોલીસ કચેરી ખાતે જે થરાદનો શિવનગર વિસ્તાર છે આ વિસ્તારના લોકો સાથે મળી અને ટોળા સ્વરૂપે પોલીસ પ્રિમેસિસમાં ધરણા અને સૂત્રોચ્ચાર જેવો કાર્યક્રમનું આયોજન કર્યું હતું આમ તો લોકશાહી પરંપરામાં દરેક નાગરિકોને પોતાના પ્રશ્નો રજૂ કરવા રજૂઆત કરવી એ બધાનો અભ્યાસિત અધિકાર છે અને જનપ્રતિનિધિ તરીકે લોકોના પ્રશ્નોને વાચા આપવી અને સક્ષમ સત્તાધિકારી સુધી વાત પહોંચાડવી એ એમનો વિશેષ અધિકાર છે એક પોલીસ અધિકારી તરીકે અને એક સરકારના જવાબદાર અધિકારી તરીકે જનપ્રતિનિધિના આ વિશેષ અધિકારોનો હું સન્માન કરું છું અને એટલા જ ગંભીરતાથી અમે વાતને સ્વીકારી પણ છીએ પરંતુ થરાદ પોલીસ સ્ટેશન ખાતે જે એકવીસ તારીખે ઘટના બની એ ઘટનાની જે પ્રાથમિક તપાસ અમે કરી તો એમાં અમને ઘણી બધી વિગતો ધ્યાને આવી છે અને જે થરાબ પોલીસે પ્રોહિબિશનના વિદેશી દારૂના જે બત્રીસ લાખના જેટલી માતબાર રકમના મુદ્દામાં એનો કેસ કરેલો અને પોલીસે ખૂબ ગંભીરતાથી અને તટસ્થતાથી આ ગુનાની તપાસ કરી અને એમાં પોલીસ કર્મચારીની સંડોવણી જણાઈ આવેલી એ ગુનામાં પોલીસે કોઈ પણ પ્રકારના દબાણ વગર પોતાના જ પોલીસ કર્મચારીને અટક કરી અને ધોરણસરની કાર્યવાહી કરી હાલમાં પણ એ પોલીસ કર્મચારી એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે થરાદ ખાતે એકવીસ તારીખે જે ઘટના બની જે શરૂઆતમાં સભા થઈ અને સભામાંથી શિવનગરના રહીશો જે છે એ રેલી સ્વરૂપે ટોળા સ્વરૂપે પોલીસ સ્ટેશને આવ્યા આ તમામ સ્થળોએ તમામ જગ્યાએ આ જે આરોપી પોલીસ કર્મચારી પોલીસે જેની અટક કરી છે એના સ્વજનો સ્નેહીજનો અને સગા સંબંધીઓ એની દરેક જગ્યાએ ઉપસ્થિતિ છે એટલે આમ જે છે પોલીસે જે તટસ્થતાથી કામગીરી કરી છે એને કોઈને કોઈ જગ્યાએ પોલીસ પર ગેરકાયદેસર રીતે દબાણ ઊભું કરવા માટે આ સમગ્ર આયોજન કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવી આવે છે બીજું જનપ્રતિનિધિ તરીકે આપની પાસે કોઈ રજૂઆત આવે કોઈ પ્રશ્ન આવે તો એક એમની પ્રાથમિક ફરજ છે કે બનાવની એ હકીકત મેળવી લે શું વાસ્તવિકતા છે એ બાદ એમણે યોગ્ય કાયદા અને અનુસાર રજૂઆત કરવી જોઈએ તેમ છતાં કોઈપણ પરિસ્થિતિથી વાકેફ થયા વગર ધારાસભ્યજી ટોળા સ્વરૂપે અને કોઈ પણ પ્રકારની મંજૂરી વગર આ રીતે પોલીસ સ્ટેશન ખાતે ધરણા યોજી ને બેફામ સૂત્રોચ્ચાર કરેલો હતો જે એક જનપ્રતિનિધિને શોભે એવું કાર્ય નહોતું ખાસ કરીને આ રીતે ટોળા કરીને આવી લોકોમાં ઉશ્કેરણી થાય વાતાવરણ તંગ બને અને કોઈ પરિસ્થિતિ બદલાય તો હાજર લોકોની સુરક્ષા વિશે પણ જોખમાય આ બધી બાબતોનો કોઈપણ પ્રકારનો વિચાર કર્યા વગર આ રીતે પોલીસનું મનોબળ તોડવા માટે અને પોલીસને ગેરકાયદેસર રીતે દબાણમાં લાવવા માટે આ કાર્ય કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે જનપ્રતિનિધિ જે કાંઈ રજૂઆત હોય એ હંમેશા શિરો માન્ય છે પોલીસ વિભાગનું કર્તવ્ય છે અને ફરજ છે કે એને ગંભીરતાથી લે એમની જે કાંઈ પણ રજૂઆત હોય એ દિશામાં ઠોસ કાર્યવાહી પણ થાય અને થરા પોલીસે પણ ભૂતકાળમાં પણ ખૂબ કડક હાથે કામગીરી કરી છે અને આવનારા સમયમાં પણ ખૂબ એને ગંભીરતાથી કામગીરી કરવામાં આવશે પણ જનપ્રતિનિધિ દ્વારા જે ગેરબંધારણીય ભાષાનો ઉપયોગ પોલીસ વિભાગ માટે કર્યો છે એ ખરેખર દુઃખદ બાબત છે અત્યંત દુઃખ થાય છે એક આટલા મોટા અને એક જનપ્રતિનિધિ તરીકે કોઈ એક નાનકડા કોઈ એક માણસની બીજી કોઈ ભૂલના કારણે આખા પોલીસ વિભાગને જે છે એ લોકોના જનમાનસમાં એની ખરાબ છાપ ઉદભવે એવું કાર્ય કરે એ વસ્તુ યોગ્ય નથી હું પાછળ પડી જઈશ તો છોતરા કાઢી નાખીશ પટ્ટા ઉતારી લઈશ પોલીસ માટે આવો આવા શબ્દો ઉપયોગ કરવા ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ કરવા અને જનમાનસમાં એક પોલીસની કામગીરી પ્રત્યે પ્રશ્નો ઉદભવે એવા વાક્યો કરવા એ બિલકુલ વ્યાજબી નથી પોલીસ વિભાગે હંમેશા દરેક બાબતો ખૂબ ગંભીરતાથી લઈને કામગીરી કરી છે હું આપના માધ્યમથી મારો વાવ થરાદ જિલ્લા પોલીસ છે અધિકારી કર્મચારીને પણ એક સંદેશો આપવા માગું છું આપ તમામ જાણો છો કે આપણે જે ખાખી પહેરીએ છીએ કે જે એમ્બ્લેમ સાથે કેપ અને પટ્ટો ધારણ કરીએ છીએ એ આપણો બંધારણીય હક છે પોલીસ સેવા એ કોઈ તક નથી એક સૌભાગ્યની વાત છે અને હું આપને એ જ કહું છું કે ભૂતકાળમાં પણ જે રીતે આપણે કામગીરી કરી છે જે કડકાઈથી કામગીરી કરી છે કોઈ પણ પ્રકારના દબાણ વગર આવનારા સમયમાં પણ ખૂબ ગંભીરતાથી અને ખૂબ તટસ્થતાથી કામગીરી કરશો